ભુજથી રાજકોટની જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે, જે બહુ ખુશીની વાત છે. આ ટ્રેન જૂન સુધી ચાલશે સ્પેશિયલ ટ્રેન તરીકે. પછી ટ્રાફિકને હિસાબે અને જે રીતે આમાં ઓક્યુપન્સી મળશે એ હિસાબે રેગ્યુલર કરવામાં આવશે એવી હૈયાધારણ અમને રેલવે ડિપાર્ટમેન્ટે આપી છે, જે ખુશીની વાત છે. પરંતુ અમારી જે માંગણી છે એ દ્વારકા સુધી લંબાવવામાં આવે. સોમનાથ, દ્વારકા જે આજે યાત્રાના સ્થળે લોકો જાય છે, એમાં ટ્રાફિકમાં બહુ જ વધારો થશે એવી અમને આશા છે. અને આનો ટાઈમ પણ થોડોક ઓછો થાય એના માટે અમે પ્રયત્ન કરશું કે કઈ રીતે આ ટેકનિકલ વિષય છે રેલવેનો, એમાં જો ટાઈમ ઓછો થઈ જાય તો ભુજથી રાજકોટની પણ ટ્રેન ફૂલ જવાની આશા છે.
આજે કેટલા પેસેન્જર?
આજે 70 પેસેન્જર લગભગ લોકલમાં ગયા, જનરલ કોચમાં, અને 20થી 25 રિઝર્વેશનથી ગયા છે.
આજે કચ્છ માટે ખૂબ જ આનંદની ઘડી છે, કારણ કે સૌરાષ્ટ્રને જોડતી, કચ્છને સૌરાષ્ટ્રને જોડતી આજે ભુજ રાજકોટ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની લાંબા સમયની રજૂઆત હતી અને લાંબા સમયથી તેઓ રજૂઆત કરતા આવ્યા હતા. આજે જ્યારે આ ટ્રેન મળી છે ત્યારે કચ્છવાસીઓને ખૂબ જ આનંદ છે. આ ટ્રેનને જો દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ એને સારો ટ્રાફિક મળશે. 2 દાયકા પછી સૌરાષ્ટ્રને કચ્છ સાથે ટ્રેન માર્ગે જોડવામાં આવ્યું છે, ત્યારે અંજારને પણ સ્ટોપ આવવું જોઈએ, કારણ કે અંજાર પણ એક મોટું શહેર છે. અત્યારે જે રૂટ બહાર પાડવામાં આવે છે, અંજારનું ક્યાં નામ નથી, તો અંજારને સ્ટોપ મળે એ પણ જરૂરી છે. સાથે સાથે જે પેસેન્જરો છે એ રાજકોટ જવા માટે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરશે તો બહુ સારા પરિણામ આવશે અને આવનાર દિવસોમાં આ ટ્રેન કાયમી થઈ શકશે.